સુરતનો માનીતો ખાવા માટેના પ્રખ્યાત તહેવાર કહીએ તો ચાલે તેવો ચંદી પડવો 7મી ઓક્ટોબરના દિવસે છે. આ દિવસે ઘારી ખાવાનો અનેરો મહિમા છે, ત્યારે ભાગળ વિસ્તારમાં આવેલ એસ મોતીરામમાં વિવિધ પ્રકારની ઘારી આ વર્ષે જોવા મળી રહી છે. સોનાની ઘારી, ચાંદીની ઘારી, તેની સાથે યુવાનો માટે બિસ્કોફ અને કુનાફા ઘારી પણ અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે. આ બાબતે વધુ માહિતી ABnews ચેનલે એસ મોતીરામ સ્વીટ્સના સંચાલક હિમાંશુભાઈ સુખડવાલા પાસેથી જાણી હતી. નમસ્કાર. આગામી તારીખ 7મી ઓક્ટોબરના રોજ ચંડી પડવો ઉજવી રહ્યો છે, ત્યારે સુરતનું જમણ અને કાશીનું મરણ એ કહેવત ખૂબ જ સાચી થાય છે. સુરત શહેરમાં 500થી પણ વધારે મીઠાઈમાં જે છે મીઠાઈઓ બનતી હોય છે અને એમાં એક એવી પ્રખ્યાત છે ઘારી. ઘારીની આપણી વાત કરીએ તો તાત્યા તોપેના સમયથી આ ઘારી પ્રખ્યાત છે. જ્યારે સુરત શહેરમાં તાત્યા તોપે આવ્યા હતા ત્યારે ઘારી ખાધી હતી. ત્યારે ભાગલ વિસ્તારમાં આવેલ મોતીરામમાં વિવિધ પ્રકારની ઘારીઓ બને છે. એમાં ગોલ્ડન છે, સિલ્વર છે. આ વખતે તમે બે નવી ઘારી ઇન્ક્લુડ કરી છે. શું છે એની વિશેષતાઓ અને શું કહેશો આજ ચંડી પડવા નિમિત્તે?
હા, હિમાંશુ સુખડિયા, મોતીરામ સ્વીટમાંથી. આપણે ચંદીપડા નિમિત્તે આપણે ત્યાં કેસર બદામ પિસ્તા ઘારી છે, બદામ પિસ્તા ઘારી છે ને ગોલ્ડન ઘારી આપણે 4 વર્ષથી બનાવીએ છીએ ને આ વર્ષે આપણે સિલ્વર ઘારી બી બનાવી છે. ને કુનાફા, જે અત્યારે આપણે યંગસ્ટરનો ક્રેઝ છે, કુનાફા ચોકલેટ દુબઈની ફેમસ આવે છે, તેની બી આપણે ઘારી બનાવી છે. ને બીજી આપણે આવે છે બિફકોફ, જે આપણે બેલ્જિયમની ફેમસ બિસ્કિટ છે, તેની બી આપણે ઘારી બનાવી છે આ વર્ષે.
જનરેશનને ધીમે ધીમે જોડતું રહ્યું છે મોતીરામ. જે જનરેશનની ડિમાન્ડ હોય છે એ જનરેશન પ્રમાણે તમે ઘારી બનાવો છો, તો એની અંદર કેવી રીતે પોતાને સ્વાસ્થ્યને મેન્ટેન કરવા માટે જે ઘી છે, ડ્રાયફ્રૂટ છે, એને કેવી રીતે મેન્ટેન કરો?
ડ્રાયફ્રૂટ આપણે સ્ટાન્ડર્ડ ક્વોલિટીના યુઝ કરીએ છીએ, ઘી બી આપણે બ્રાન્ડેડ યુઝ કરીએ છીએ, સાથે સાથે માવો બી આવે છે એ બી આપણે ફ્રેશ યુઝ કરીએ છીએ. હાઇજીનનું પૂરતું ધ્યાન આપીએ છીએ ને યંગસ્ટરને ભાવે તેવા આપણે ફ્લેવર આપણે ઇનોવેટ કરીએ છીએ કે ને સાથે મોતીરામની જોડાઈએ યંગસ્ટર. વડીલો તો આપણે સાથ આપે જ છે આપણી દરેક પ્રોડક્ટ પર, ને જે નવી જનરેશનને બી સારું લાગે એ ટાઈપની આપણે કોશિશ હોય છે કે નવું બનાવીએ આપણે.
ચાર ચાર પેઢીના લોકો અહીં મોતીરામમાં આવે છે. શું ખાસિયત છે કે ક્વોલિટી એ જ ને એ જ મેન્ટેન કરી રાખી છે?
હા, એમાં આપણે ફાધરના ફાધરના ટાઈમથી બધી વસ્તુ બનાવતા રહ્યા છીએ. એ રીતના જ આપણે સુગરમાં આપણે કંટ્રોલ રાખીએ કે લાઇટ સ્વીટ બનાવીએ છીએ ને પેકિંગ બી એટ્રેક્ટિવ રાખીએ છીએ ને ક્વોલિટી પર પૂરતું ધ્યાન આપીએ છીએ.
જી, તમારી જે ઘારી છે એ વિદેશોમાં બી જતી હોય છે. આશરે કેટલું કિલો ઘારી તમે આઉટ ઓફ ઇન્ડિયા મોકલો છો?
કસ્ટમરોના ઓર્ડર પ્રમાણે આપણે બનાવીને આપીએ છીએ, સ્પેશિયલ પેકિંગ કરીએ છીએ, તે 25થી 30 દિવસ સારું રહે તે ટાઈપનું આપણે પેકિંગ કરીને આપીએ છીએ ને કસ્ટમરના ઓર્ડર પ્રમાણે ફ્રેશ બનાવીએ છીએ. ને ગોલ્ડ સિલ્વર ઘારીમાં બી એક દિવસ પહેલાં એડવાન્સમાં ઓર્ડર આપવાનો રહેશે, એટલે આપણે કસ્ટમરને ફ્રેશ બનાવીને જ આપીએ છીએ એમાં બી.
શું કહેશો, આ વખતનો ભાવમાં કેટલો ફેરફાર થયો છે?
રેગ્યુલર કેસર પિસ્તા અને બદામ પિસ્તામાં તો કોઈ ફરક નથી, પણ ગોલ્ડન ઘારીમાં ગયા વર્ષે 1100 રૂપિયા હતો, આ વર્ષે 1400 રૂપિયા છે. નોમિનલ વધારો કર્યો છે. ને સિલ્વર ઘારી 250 રૂપિયાનો એક પીસ છે. કુનાફા ઘારી છે આપણે 250 રૂપિયાનો એક પીસ છે ને બીફકફ ઘારી છે તે 180 રૂપિયાનો એક પીસ છે.
ગયા વર્ષ કરતાં આ વખતનો માહોલ કેવો છે? ચંદી પડવા આવી રહ્યો છે, સુરતી લોકો છે, હવે દરેક ધર્મના લોકો ચંદી પડવાને ઉજવતા થઈ ગયા છે, તો આ વખતનું માર્કેટ શું કહી રહ્યું છે?
સુરતીઓ ખાવા પીવાના શોખીન હોય છે ને દરેક ફેસ્ટિવલમાં એ લોકોને દરેક ઉત્સાહ હોય છે. એટલે ભૂતકાળના બધા ફેસ્ટિવલ બી સારા જ ગયા છે, ચંદી પડવો બી સારો જશે ને દિવાળી બી સારી જ જશે એવી આશા છે.
મારું નામ ચૈતાલી ગાંધી છે. અમે સુરતી ઘાંચી છીએ. મારા સસરાનું નામ રજનીભાઈ ગાંધી છે. એ પણ અહીંયા મોતીરામમાંથી જ ઘારી લેતા હતા. મારા મિસ્ટર નિમિષ ગાંધી, એ પણ મોતીરામમાંથી જ પરફેન્સ કર્યું છે અને અત્યારે હું ને મારો છોકરો આવ્યા છીએ, તે પણ અમને પણ મોતીરામનું જ ગમે છે.
મોતીરામ કેમ?
એમની ક્વોલિટીને બધું સ્ટાન્ડર્ડ હોય છે, એટલે અમને ખૂબ જ ગમે છે. એમનું બધી જ આઈટમ ખૂબ જ સરસ હોય છે.
ઘારી
કહેવામાં એવું છે કે જ્યાં સુધી ઘારી નહીં ખાઈએ ને ત્યાં સુધી સુરતી નહીં કહેવાઈએ. એટલે જ્યાં સુધી ઘારી ખાઈશું ને પછી એમ થશે કે હવે ચંડી પડવો ખાધો, એમ ચંડી પડવો અમે એન્જોય કર્યો.
જી, શું કહેશો તમે?
હા, જરૂરી છે, કારણ કે ઘારી ખાવી એક આપણે એમ એક ફેસ્ટિવલ આપણને લાગે છે કે ઘારી ખાઈએ એટલે આપણો ચંડી પડવો છે, આપણી ત્યાં ફેસ્ટિવલ છે, આપણી ત્યાં એ રીતે બધા ઘારી ભેગા થઈને ખાઈ શકે છે.
નવી જનરેશનને શું?
નવી જનરેશન થોડું એમ કહે છે કે થોડીક સુગર છે, પણ એમ કહે કે ના, ખાવી જોઈએ, કારણ કે મારા દાદાએ ખાધી, મારા ડેડીએ ખાધી, એટલે મારે પણ ખાવી જોઈએ. એ રીતે નવી જનરેશન પણ નાના કરતાં પણ થોડી થોડી લે જ છે.